gadhada શહેરમાં એમએમ હાઈસ્કૂલ ખાતે ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ તથા gadhada જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ મધુસૂદન ડેરી આયોજિત સુદર્શન નેત્રાલય અમરેલીના ઉપક્રમે વિનામૂલ્યે netranidan અને નેત્રમણિ આરોપણ camp યોજાયો. gadhada શહેરમાં એમએમ હાઈસ્કૂલ ખાતે આજે સવારે 8થી બપોરના 11 સુધી ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ gadhada તથા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ મધુસૂદન ડેરી બોટાદ આયોજિત શ્રી નારાયણદાસ ધનજી સંઘવી ટ્રસ્ટ સંચાલિત સુદર્શન નેત્રાલય અમરેલીના ઉપક્રમે વિનામૂલ્યે netranidan નેત્રમણિ આરોપણ camp યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લેવામાં આવ્યો હતો. જે અન્વયે જગન્નાથજી રથયાત્રા સમિતિ ગઢડાના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ લાઠીગરા, પિયુષભાઈ શાહ, ઘનશ્યામભાઈ ડવ, રાજુભાઈ કળથિયા, વિપુલભાઈ કળથિયા, સવાભાઈ ભરવાડ, ભલાભાઈ મુંદવા, ચિરાગભાઈ પરમાર તેમજ સુદર્શન નેત્રાલય અમરેલીનો સ્ટાફ ઉપસ્થિત રહી આ કેમ્પમાં સેવાઓ આપવામાં આવી હતી.
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, gadhada ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખની મારી જવાબદારી છે. આજરોજ ગઢડાની અંદર યોજાતા પરંપરાગત netranidan કેમ્પની આજે અમે મધુસૂદન ડેરી અને ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિના સંયુક્ત ઉપક્રમથી અમરેલી સુદર્શન નેત્રાલયના સહયોગથી આજે અમે આ કેમ્પનું આયોજન કર્યું છે, જે camp અમે ઘણા વર્ષોથી અમે દર 4 મહિનાના ગાળે અમે કરતા હોઈએ છીએ. અત્યાર સુધીમાં ગઢડાના અને આજુબાજુના તમામ લોકો અમે ગણીએ તો 1084 લોકોના અમે મોતિયાના ઓપરેશન કરવામાં સફળ રહ્યા છીએ અને બધાયને ખૂબ જ સરસ રીતે દ્રષ્ટિ આવી છે બધાયની, એનો અમને આનંદ છે. આજે ગઢડાની અંદર આ જે camp છે એની અંદર પણ ઘણા લોકો ઉમળકાથી ભાગ લીધો છે અને લગભગ 30-35 દર્દીઓને ઓપરેશન થશે એવું અત્યારે અમને જણાઈ રહ્યું છે.